બાવળાથી સમાચાર સામે આવી રહ્યા છે. બાવળાના અંબાજી માતાના ચોક વિસ્તારમાં વિદેશી દારૂ ઝડપાયો. પોલીસે દરોડો પાડતા ત્રણસો એસી બોટલ ઝડપાઈ છે. તો પોલીસે એક પોઈન્ટ ચોસઠ લાખનો દારૂ ઝડપી પાડ્યો છે. બાવળા શહેરમાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો છે. દારૂ કેટલા સમયથી લવાતો હતો, ક્યાં વેચાતો હતો, કોણ ધંધો કરતો હતો તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે. તો બાવળાના અંબાજી માતાના ચોક વિસ્તારમાં વિદેશી દારૂ ઝડપી પાડવામાં આવ્યો છે. દારૂબંધી માત્ર કાગળ ઉપર હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે બાવળાના અંબાજી માતાના ચોક વિસ્તારમાં વિદેશી દારૂ ઝડપાયો છે. પોલીસે દરોડો પાડતા ત્રણસો એસી બોટલ ઝડપી પાડવામાં આવી છે. બાવળા શહેરમાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો. પોલીસે એક પોઈન્ટ ચોસઠ લાખનો દારૂ ઝડપી પાડ્યો છે. દારૂ કેટલા સમયથી લવાતો હતો, ક્યાં વેચાતો હતો, કોણ ધંધો કરતું હતું તેને લઈને અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે. ત્યારે પોલીસ દ્વારા દરોડો પાડતા ત્રણસો એસી જેટલી બોટલ ઝડપી પાડવામાં આવી છે. બુટલેગરોને ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.